Hello friends, welcome back to Khushi's Kitchen. ચોમાસામાં ખાવાની મજા પડી જાય, તેમજ તેલ પણ ના રહે અને સોડા વગર પણ બધી જ પૂરી ફૂલીને બહારથી ક્રિસ્પી અને અંદરથી નરમ એવી સુરતની ફેમસ બટાકાની પૂરીની રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ. બટાકાની પૂરી બનાવવા માટે સૌપ્રથમ આપણે બટાકાની કતરી ઉપરનું લેયર બનાવવા માટે બેટર તૈયાર કરી લઈએ. બેટર બનાવવા માટે એક ચાળણીમાં એક કપ બેસન એટલે કે ચણાનો લોટ ચાળી લઈશું, જેથી બેટરને બનાવતી વખતે તેમાં લમ્સ ના રહે. ત્યારબાદ ચણાના લોટમાં સ્વાદ અનુસાર મીઠું, વન હાફ ટેબલ સ્પૂન હિંગ, ઝીણા કટ કરેલા બે લીલા મરચાં, ઝીણા કટ કરેલા લીલા ધાણા, one table spoon chilli flakes, એક લીંબુનો રસ, વન હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરી બધી સામગ્રી મિક્સ કરી થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને મીડિયમ થીક બેટર તૈયાર કરી લઈશું. ત્યારબાદ એક બટાકાની છાલ ઉતારી લઈશું. બટાકાની છાલ ઉતરી જાય એટલે છરીની મદદથી બટાકાની પતલી પતલી સ્લાઈસ કરી લઈશું. તમે વેફર પાડવાના સ્લાઇડરથી પણ બટાકાની પતરી બનાવી શકો છો. આવી રીતે બટાકાની પતલી સ્લાઈસ કર્યા બાદ તરત જ તૈયાર કરેલા બેટરમાં બટાકાની સ્લાઈસને બંને બાજુ સરખું કોટિંગ થાય તેવી રીતે બેટરમાં કોટ કરી લઈશું. તેમજ અગાઉ ગરમ કરવા મૂકેલ તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી બટાકા પૂરીને તેલમાં તળવા માટે મૂકતા જઈશું. બટાકા પૂરી એક બાજુથી સરખી રીતે તળાઈ જાય એટલે બધી પૂરીને બીજી બાજુ ફેરવી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રહેવા દઈશું, જેથી બટાકાની સ્લાઈસ અંદરથી કાચી ના રહે. બટાકાની પૂરીને તળાતા લગભગ બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગશે. તમે જોઈ શકો છો, સોડા વગર પણ બટાકા પૂરી સરસ ફૂલીને તૈયાર થઈ છે. ત્યારબાદ આપણે બાકીની બટાકાની સ્લાઈસને પણ બેટરમાં કોટ કરી તળી લઈશું. તો ફ્રેન્ડ, સુરતની ફેમસ બટાકા પૂરી આપણા ઘરે બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, સોડા વગર પણ પૂરી સરસ ફૂલીને તૈયાર થઈ છે, તેમજ પૂરીમાં તેલ પણ નથી રહ્યું. તો ફ્રેન્ડ્સ, ચોમાસાના વરસતા વરસાદમાં તમે પણ મારી આ રેસીપીથી ઘરે બટાકા પૂરી જરૂરથી બનાવજો. નાના મોટા બધાને ખાવાની મજા પડી જશે.
તેમજ જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં ફીડબેક આપજો, તેમજ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ તેમજ ફેમિલી સાથે જરૂરથી શેર કરજો. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી મારા આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.